નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. સૌનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ DK education પર. મિત્રો, આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક જે પ્રેસ not જાહેર કરવામાં આવે છે તેના વિશેની ખાસ માહિતી જોઈશું. તો કે મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ફેબ્રુઆરી માર્ચ 2025ની ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહના જે બોર્ડની પરીક્ષાનું પરિણામ આવતીકાલે જાહેર થશે તેવું એક અખબાર યાદીની જાહેર કરી દેવામાં આવે છે. એક whatsup નંબર પણ જાહેર કરવામાં આવે છે કે તે whatsup નંબર દ્વારા પણ તમે તમારું પરિણામ જોઈ શકશો. માધ્યમિક શિક્ષણ બોર્ડની એક વેબસાઇટ પણ જાહેર કરવામાં આવે છે, તે તમે વેબસાઇટ પર જઈને તમારો રોલ સીટ નંબર નાખીને તમે તમારું રિઝલ્ટ પણ જોઈ શકો છો. તો મિત્રો, ખાસ જ્યાં શિક્ષણ બોર્ડ દ્વારા શું અખબાર યાદી જાહેર કરવામાં આવે છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈશું. વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયા રહેજો. તો સ્ટાર્ટ કરીએ, અખબાર યાદીની શું બતાવવામાં આવે છે. તો વિડીયો ચાલુ કરીએ તે પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચ 2025ની અંદર યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, ગુજકેટ 2025 અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.organisation પર તારીખ 5/5/2025ના રોજ સવારના 10:30 કલાકે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, બતાવવામાં આવ્યું છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વાણિજ્ય પ્રવાહ અને જે ગુજકેટનું જે પરિણામ છે તે આવતીકાલે માધ્યમિક શિક્ષણ બોર્ડની જે વેબસાઇટ છે તેના પર 10:30 વાગ્યા સુધી જાહેર કરી દેવામાં આવશે. બીજું પણ મિત્રો, વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક એન્ટર કરીને મેળવી શકશે. એટલે કે મિત્રો, તમારી વેબસાઇટ પર જઈ તમારે તમારો સીટ નંબર નાખવાનો રહેશે અને તમારો સીટ નંબર એન્ટર કરી તમે તમારું પરિણામ જોઈ શકશો. વિદ્યાર્થીઓને whatsup નંબર 6357500971, જ્યાં મિત્રો whatsup નંબર દર્શાવવામાં આવ્યો છે તે whatsup નંબર પર તમે તમારો બેઠક ક્રમાંક મોકલીને તમારું પરિણામ ટૂંક સમયની અંદર મેળવી શકો છો. એટલે કે આ whatsup નંબર દ્વારા પણ તમે તમારું પરિણામ જોઈ શકશો. વિદ્યાર્થીઓના ગુણપત્રક પ્રમાણપત્રને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારણા, ગુણતૂટ અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછીથી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે, જેની શાળાના આચાર્યશ્રી, વાલીઓ, વિદ્યાર્થીઓ સંબંધિત નોંધ લેવી. તો આ મિત્રો, ગુજરાત સચિવ દ્વારા જે માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામ માટેની વેબસાઇટ અને પરિણામ માટેનો whatsup નંબર પણ જાહેર કરી દેવામાં આવે છે. એટલે કે મિત્રો, આવતીકાલે સવારના 10:30 વાગ્યા સુધી ધોરણ 12નું સંપૂર્ણ તમારો જે તમે પરિણામની રાહ જોઈ બેઠા હતા ત્યાં વિદ્યાર્થીઓ આવતીકાલે પોતાનું પરિણામ જોઈ શકશે અને પોતાના ઉજ્જવળ ભવિષ્યની કે કેવું પરિણામ આવે છે, કેવું એમનું ભવિષ્ય બને છે તે વિશેની સંપૂર્ણ આવતીકાલે તેની ખબર પડી રહેશે. તો મિત્રો, આમ આજે વિડીયોની અંદર આપણે પરિણામ વિશેની અખબાર યાદીની સંપૂર્ણ માહિતી જોઈ. વિડીયોને શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.